નગરાજાની કથા આવી. યાદવના બાળકો બગીચામાં ખેલી રહ્યા હતા. એક કુવામાં મોટો કાચિંડો દેખાયો. જળ છાંટ્યું, દિવ્ય પુરુષ પ્રગટ થયો, પોતાનો પરિચય આપ્યો, કહ્યું હું નૃગ રાજા છું. વર્ષાની બૂંદો હોય એટલી ગાયોના દાન મેં કર્યા, પણ એકવાર બ્રાહ્મણને ગાયનું દાન કર્યું હતું. રાત્રિના સમયે એ ગાય પાછી ગૌશાળામાં આવી ગઈ અને એ જ ગાય મેં બીજા દિવસે બીજા બ્રાહ્મણને દાનમાં આપી દીધી. બંનેમાં એવો ઝઘડો થયો, મને શ્રાપ લાગ્યો અને કાચિંડો બનીને કુવામાં પડ્યો છે. દાન કરવામાં એટલે જ વિવેક કયો. એટલે જે દિવસે હું કહેતો હતો ને, કદાચ ગમે તેને આપી દો તો વાંધો નહીં, પણ ગમે તેનું ક્યારે લેતા નહીં. ગમે તેને કદાચ આપી ભલે દીધું, સો વાર વિચાર કરીને આપ્યું, પણ લેતી વખતે હજાર વાર વિચાર કરો. શ્રદ્ધયા દેયમ, અશ્રદ્ધયા દેયમ, શ્રિયા દેયમ, રિયા દેયમ, ભિયા દેયમ, સંવિદા દેયમ. ઉપનિષદ દાનના પણ પ્રકાર બતાવે છે. ત્રણ જ ગતિ ધનની બતાવી, દાન, ભોગ અને નાશ. ત્રણ જ છે. કાં દાન આપ્યું. જો આપણે એમ કહીએ કે જીવનમાં જે ભેગું કર્યું એ બધું જ મૂકીને જ જવાનું છે, અને પછી લોકો આમ ઉપકાર કરતા હોય બાળકો પર એ રીતે કહે કે તમારા માટે આટલું આટલું મૂકીને જવાનો છું, તો લોકો પપ્પા લઈ જાઓ ને ભેગું, ક્યાં ના પડે? એને ખબર છે કે લઈ જવાનો તો રસ્તો નથી. વિચાર કરો, જો વૈકુંઠમાં યા સ્વર્ગમાં એકાદ બેંકની બ્રાન્ચ ખુલી જાય તો કેટલા લોકો મૂકીને જાય? આ તો રસ્તો નથી એટલે ઉપકારની જેમ કપાઈ. મૂળ વાત એ છે દાન. પણ એ પણ કહીશ તમને, વાત નીકળી છે, તમે જિંદગી ભર દોડા દોડ કરી, મહેનત કરી, પરિશ્રમ કરી, જે કાંઈ ભેગું કર્યું એ કેવલ કોઈના મોજશોખમાં તમારા ગયા પછી ન ખર્ચાઈ જાય, એનો પણ એક સાવધાની રાખજો. તમારા કર્મોનું ફળ તમારું ભેગું કરેલું છે અને એ ફળ ક્યાંક ને ક્યાંક કોઈક ને કોઈક રૂપે તમારા પુણ્ય માટે અને તમારા આત્મોદ્ધાર માટે ખર્ચાય એ નિતાંત આવશ્યક છે. કારણ કે આખી જિંદગીનો ભોગ આપી, કેટલા કલાકો, કેટલા દિવસો, કેટલા મહિનાઓ મહેનત કરી જે ભેગું કર્યું મૂકી ગયા અને લોકોએ મોજશોખમાં ઉડાડી દીધા, તો તમારા જીવનનું ફળ આ આટલો બધો પરિશ્રમ કરેલાનું આ ગતિ કરવાની છે. હા, આપી જાઓ, બાળકોની સુરક્ષા કરી જાઓ, બધું જ બરાબર, પણ તમારા પરિશ્રમનો પૈસો તમારા આત્મકલ્યાણ માટે વપરાવો જ જોઈએ. ક્યાંક કોઈ હોસ્પિટલ, ક્યાંક કોઈ સ્કૂલ, ક્યાંક કોઈ ગૌશાળા, ક્યાંક કોઈ મંદિર, ક્યાંક કોઈ કથા, ક્યાંક કોઈ સત્સંગ, કારણ કે તમે જીવનનો ભોગ આપીને આ બધું ભેગું કરેલું છે, એમને એમ તમારી પાસે નથી આવ્યું. કે કેટલા ત્યાગ, કે કેટલું છોડ્યું છે, કે કેટલું સહન કર્યું છે, કે કેટલું ચલાવી લીધું છે, ત્યારે જઈને તમે આ ભેગું કર્યું. એ કોઈના મોજશોખમાં જ વપરાઈ જાય, એ પણ એની ઉત્તમ ગતિ નથી. આપણું ભેગું ભેગું કરેલું કોને કહેવાય? જે ભેગું આવવાનું હોય એ જ ભેગું કરેલું કહેવાય. તો કમાયું એ ભેગું નથી આવવાનું, યોગ્ય જગ્યાએ ખર્ચ્યું એ ભેગું આવવાનું છે. જેમ આ મહેતા પરિવાર, દેસાઈ પરિવાર જે કાર્ય કર્યું છે, કેટલાના જીવનમાં આ કથા થકી ભક્તિનો ઉદય થયો, તો એમણે આત્મકલ્યાણનું એક કારણ બન્યા છે. એમનો મનોરથ છે, પ્રભુએ પૂરો કર્યો. એમ ક્યાંક ને ક્યાંક પોતપોતાના સામર્થ્ય પ્રમાણે, કોઈની કોઈની દેખાદેખી પણ આપણે કરવાનું નથી કહેતા. તમારા સામર્થ્ય પ્રમાણે તમારા પરિશ્રમથી જે મેળવ્યું છે એ તમારા આત્મકલ્યાણના કામમાં લાગે તો જ એની સફળતા છે. અને એટલે જ આપણે એમ કહીએ કે લઈ જવાની કોઈ રસ્તો છે નહીં, મારી પાસે છે, આવતા જન્મમાં લઈ જવું છે, સાવ સહેલો રસ્તો. તમારા સુખને પુણ્યમાં કન્વર્ટ કરી લો તો આવતા જન્મમાં બધા જ પુણ્યો તમને સુખ આપશે. આ જે સુખને પુણ્યમાં, જેમ આ કથા કરી, સુખને પુણ્યમાં કન્વર્ટ કરી, આ પુણ્ય ભેગું થયું. ઈચ્છો નહીં છતાંય કરેલા સત્કર્મો પુણ્ય બનીને તમારી જોડે આવી જ જાય છે. અને શાસ્ત્ર એમ કહે, એક લાખ ગાય હોય છતાં એનું વાછરડું છોડો, જ્યાં એની માં હોય ત્યાં જઈને ઊભું રહી જાય. એમ લાખો લોકોમાં તમારા ભેગા કરેલા પુણ્યો તમારા ભાગ્યમાં આવીને બેસી જવાના છે અને સુખરૂપે તમને પાછા મળવાના છે. એટલા માટે દાન એ આપણે ત્યાંનો વિવેક છે. એમ તો દશાંશ આદિ કરતા હોય, પણ જે રીતે પણ આપવાની આદત રાખજો વૈષ્ણવો. કાંઈ નહીં તો પ્રોત્સાહન આપજો. જે સારું તમે સારું કરી ન શકો, પણ જે સારું કરતા હોય એને પ્રોત્સાહિત તો કરજો. બહુ સારું કર્યું આ કથા કરીને, બહુ સારું કર્યું આ મનોરથ કરીને, કરતા રહેજો. કોઈને બે સારા શબ્દો બોલીએ તો એને પ્રોત્સાહન. સત્કર્મ માટે પ્રોત્સાહન આપનારા વ્યક્તિઓના બહુ અભાવ આપણા સમાજમાં છે. લોકો કેમ હતોત્સાહી થઈ જાય એનો જ પ્રયાસ કરતા, આ તો કઈ થતું હશે, શરૂઆત જ એનાથી થાય. પ્રોત્સાહન આપો સત્કર્મોને. વડીલો કાંઈ ન કરી શકતા હોય પણ ગામમાં ખબર પડે ને કે આ કથા થવાની છે, એ દિવસથી એક માળા વધારે કરવાનું શરૂ કરો. ઠાકોરજી કરે કે આ કથા બહુ સુંદર રીતે પૂરી થઈ જાય. ખૂબ લોકો એનો લાભ લે. જ્યાં બી સાંભળો આ મનોરથ થવાનો છે, તો હું દ્રવ્યનો અંગીકાર નથી, હું સમયનો, અમારી અસમર્થતા છે, એક માળા આ મનોરથ માટે કરીશ. તમે એ રીતે ઉત્તમ કાર્યમાં સહભાગી બની જાઓ છો.
ઘણીવાર ત્યાં ઊભા રહીને જ મદદ થાય એવું નથી હોતું. ઘરે બેઠા બેઠા ભગવદ નામ દ્વારા પણ તમે મદદ પહોંચાડી શકો છો. એમ ખબર પડે કોઈ બીમાર છે, હવે મારા વૈષ્ણવ કોઈ બીમાર પડ્યા છે, તબિયત સારી નથી, તમે ત્યાં ઊભા નથી રહી શકવાના, દવા નથી આપી શકવાના, મદદ નથી કરી શકવાના, એક માળા તો ફેરવી શકો છો ને. પ્રભુ, પ્રભુનું નામ, પ્રણામો દુઃખ સમનસ્તમ નમામિ હરિમ પરમ. તમે અમારાથી તો હવે કાંઈ થતું નથી, અમે શું કરીએ? અરે ઘણું થાય એમ છે. દોડા દોડી કરતા દેખાય એ જ કરે છે એવું નથી. સમાજમાં ઉત્તમ ભાવનાઓ ફેલાવવી એ પણ ઉત્તમ કાર્ય છે. અસમર્થ છો શરીરથી તો માળા દ્વારા, ભગવત નામ દ્વારા દુનિયામાં જ્યાં કાંઈ સારું થતું હોય એને ભગવત નામનો ટેકો આપો, બળ આપો, તે કાર્યને બળ મળશે. આપણે એક પ્રયાસ છે. એટલે સતત છેક સુધી તમે સમાજ જોડે સહભાગી રહો સત્કર્મ માટે, કંઈક સારું સર્જન માટે. તો દાન, દાનના અનેક પ્રકાર બતાવ્યા. શ્રદ્ધાથી આપો, અશ્રદ્ધાથી આપો, શરમથી આપો, ભયથી આપો. શરમ એટલે શું? કે લોકો એમ સમજે હું આપું છું, કરે છે તો ઠાકોરજી, જોને લોકો મારું નામ લે છે, સંકોચ થાય. ભય, ક્યાંક આપવાનો મને અહંકાર ના આવી જાય, એ ભય. અનેક પ્રકાર શાસ્ત્રોએ કહે. સંવિદાદેયમ, સમજપૂર્વક આપો, વિચારપૂર્વક આપો. દાન ભોગ, બીજું કયું ધનની ગતિ ભોગ છે, કા ભોગો. અને ત્રીજું કહ્યું નાશ. ન દાન કરશો, ન ભોગવશો, ન તો નાશ થઈ જશે. ઘણી વાર ઘણા લોકો નહીં કોઈને આપે નહીં, પેલું વડીલો સાચવીને રાખે, આ વાસણ તો દીકરાના લગ્નમાં કામ લાગશે, અને આ ગાદલું તો એમાં કામ લાગશે, અને આમાં ચાદર તો દીકરો જ લગ્ન આવે ને કે બા આમાંથી એકે કાઢ્યું છે ને તો હું લગ્ન જ નહીં કરું. અને બાએ વીસ વર્ષથી સાચવી રાખ્યું હોય. ટુ બીએચકે નો ફ્લેટ હોય એમાં વન બીએચકે તો એમાં જ રોકાયું હોય, વન તો સામાન ભરવામાં. જે વસ્તુ એક વર્ષ સુધી તમારા કામમાં ના આવે, સમજી લો આ મારા કામની છે જ નહીં. એ બગડે પહેલા યોગ્ય જગ્યાએ પહોંચાડી દો. કોશિશ કરો એનો નાશ થાય એના પહેલા એનો યોગ્ય વિનિયોગ કરતા શીખો. કારણ કે જો ઉપયોગ નથી કરી શકતા તો વિનિયોગ કરી નાખો, કારણ કે તમારે કામ લાગવાનું. ઘણી બધી વસ્તુઓ તમારા ઘરમાં એવી છે જેને ધારીને તમે બેઠા છો, આ ક્યારેક કામ લાગશે, હું ગેરંટી આપું છું એ ક્યારેય કામ નથી લાગવાનું. અને એટલા માટે જગ્યા કરો ઘરમાં અને જ્યાં જરૂર છે ત્યાં પહોંચાડો. જૂનું આપશો તો નવું આવશે, પણ જૂનું કાઢશો નહીં તો ઘરમાં છે તો ખરું. તમે યાદ નહીં અપાવો, તમારા પતિ દેવ યાદ અપાવશે, આ તો પડ્યું જ છે ક્યારનું.
જૂનું જવા દો તો નવું આપમેળે આવશે. કારણ કે જ્યાં જગ્યા હોય ત્યાં જ ભગવાન ઉગાડે. ભરાયેલું હોય તો ત્યાં ઉગે ક્યાંથી, આવે ક્યાંથી? પ્રયાસ કરો, કોશિશ કરો. આપણે બીજું બધું બગડતું જોઈએ છે. કોઈ એમ કે દૂધ બગડે છે, ચડાવે છે, દૂધ બગડે. અરે ઘરમાં તું કેટલી વસ્તુઓ બગાડે છે એનું તો લિસ્ટ કર. એ તો ક્યારે વિચારતા જ નથી. આમાં બગાડ થાય છે, પેલામાં બગાડ થાય છે. આ ઘણી વાર કોઈને ભિક્ષા આપતા હોય તો કે ઓ આ તો બધા ખોટી જગ્યાએ વાપરશે, તો તમે ખોટી જગ્યાએ નથી વાપરતા, લિસ્ટ તો કરો. તો ઘણી વાર ચિંતન જ્યારે કરીએ ત્યારે ખબર પડે. દાન, ભોગ, નાશ, આ ત્રણ જ ગતિ છે. અહીંયા દાનનો વિવેક બતાવ્યો છે કે આ જો છોકરાઓ હોશિયાર હશે તો કમાઈ જ લેવાના છે, અને બગડેલા હશે તો ઉડાડી જ દેવાના છે. એના કરતા આત્માનું કલ્યાણ કરીને જાઓ ને. વ્યવસ્થાઓ કરી જઈએ, જેની જવાબદારી છે એને ગોઠવી જઈએ. હું તો યુવાનોને કહીશ, એ લોકો મા બાપને કહે કે અમને તમે ભણી ગણીને હોશિયાર કર્યા છે, અમે મહેનત કરીશું, પણ મમ્મી પપ્પા તમારો પૈસો તમારા આત્મકલ્યાણમાં ખર્ચીને જજો, જેનાથી તમારે પુણ્યો બંધાય, તમારા સત્કર્મો ભેગા થાય, તમારું પ્રભુની સેવામાં વિનિયોગ થાય, એવા સત્કર્મો કરો. નગરાજાની કથામાં વિવેક આપ્યો. આગળ પૌંડક ઉદ્ધારની કથા, દ્વિવિદ ઉદ્ધારની કથા, નારદજી દ્વારા પ્રભુના ગ્રહસ્થાશ્રમના દર્શનની કથા આવી. નારદજીને થયું કે આ કલયુગમાં પાંચ જણા પ્રેમથી ભેગા રહી શકતા નથી, તો ભગવાન સોળ હજાર આઠ જોડે રહેતા કઈ રીતે હશે? લાવ જઈને જોવું તો ખરા. ઘણાને બીજાના ઘરમાં ડોક્યું કરવાની બહુ આદત હોય, અને હવે તો પ્લેટફોર્મ પણ મળી ગયા. પોતાના ઘરે બેઠા બેઠા બીજાના ઘરમાં જોવાની બારી, એનું નામ ઇન્સ્ટાગ્રામ ને ફેસબુક. ત્યાં શું ચાલે છે જોઈએ. એટલે જ પેલામાં હોય ને વિન્ડો, એને વિન્ડો કહીએ આપણે, વિન્ડો કોમ્પ્યુટરમાં. એટલે બધા જાળમાં ફસાયેલા છે. બધાના હાથના મોબાઈલમાં નેટ નથી. નેટ છે, નેટ એટલે શું થાય? જાળ. આ માયાની જાળ બધા જોડે બંધાયેલી જ છે. અહીંયા નારદજી જોવા માટે આવ્યા પ્રભુના ગ્રહસ્થાશ્રમ. ભગવાન જેવો સંબંધ નિભાવનાર બીજો કોઈ નથી. દરેક સંબંધમાં કૃષ્ણને રાખીને જુઓ. પિતા કેવો હોય તો કૃષ્ણ જેવો, ભાઈ કેવો હોય તો કૃષ્ણ જેવો, મિત્ર કેવો હોય તો કૃષ્ણ જેવો. દરેક સંબંધોમાં જુઓ ને. એટલે જ આજના સમયમાં સંન્યાસી કરતા પણ સારા ગ્રહસ્થોની બહુ જરૂર છે સમાજને. સમાજને સ્વસ્થ રાખવો હશે તો સારા ગ્રહસ્થો જોઈશે.
યોગ્ય સંબંધ. દુનિયામાં સારા દેખાવું બહુ સહેલું છે, પણ ઘરે સારા બનીને રહેવું બહુ અઘરું છે. ચેલેન્જ બહાર નથી, ચેલેન્જ ઘરના પાંચ જણાની વચ્ચે છે. ઇન્ડિવિજ્યુઆલિટી અત્યારના સમયનો સૌથી મોટો રોગ છે. મારી લાઈફ, મારી જીવન, મને કોઈએ કાંઈ નહીં કહેવાનું. આ એક વિચારધારા એવો રોગ બનીને ઘરમાં આવી છે. અરે ઘરના લોકોને છોડશે તો બહાર ફ્રેન્ડોને ગોતશે. પણ એક વસ્તુ યાદ રાખો, ફેસબુકમાં ભલે દસ હજાર ફ્રેન્ડ હોય, પણ ચલતા ચાલતા પડી જશો ને તો બાજુમાં જે ઊભો છે ને એ જ હાથ પકડવાનો છે. એ ફેસબુકનો ફ્રેન્ડ હાથ પકડવા નહીં આવે, એ તો તમારે સાથે જે સગા ઊભા છે ને એ જ ઊભા કરવાના છે. નિકટના લોકોનો આદર કરતા શીખો. અને હું તો પર્સનલી હું એક પ્રયાસ એવો કરતો હોઉં છું કે તમને આટલા દૂરથી કોઈ મળવા આવ્યું હોય રૂબરૂ, આટલું પેટ્રોલ બાળી, આટલો સમય કાઢી અને એ મળવા બેઠો છે, તમને આવ્યો છે, અને એની સામે અડધો કલાક તમે બીજા જોડે ફોનમાં વાત કરો, એ એનું અપમાન છે. હાજરી, એની હાજરીનું અપમાન છે. કોઈ પોતે આટલો સમયનો ભોગ આપી તમને રૂબરૂ મળવા આવ્યો છે કે ના, વન ટુ વન જોડે બેસીએ, વાત કરીએ, સાથે મળીને બેસવું હૂંફનું આદાન પ્રદાન છે. અને એ આટલો સમય કાઢીને આવે ને તમે વાત કરો બીજા જોડે અડધો કલાક અને પેલો તમારો ચહેરો જોયા કરે, ક્યાં કાંઈ એનું અપમાન નથી? સામે રૂબરૂ આવે ને અત્યારના સમયમાં એને આદર આપજો, કારણ કે કોઈ હવે રૂબરૂ મળવા આવવા તૈયાર નથી. મેસેજ કરી દેજો, ઈમેલ કરી દેજો, મિસ કોલ કરી દેજો, આમ કરી દેજો, પણ સામે મળવા કોઈ નહીં આવે. અત્યારના સમયમાં સામે કોઈ મળવા આવે એ બહુ મોટી વાત છે. એનો રિસ્પેક્ટ કરજો, એની હાજરીનો, એને આદર આપજો. આ સ્વતંત્રતા, મારું વ્યક્તિત્વ, મારું જીવન. અરે તું એકલો ક્યાં છે? વ્યક્તિ એકલો હોય ના, એ કોઈનો ભાઈ હોય, કોઈનો પતિ હોય, કોઈનો મિત્ર હોય. એક વ્યક્તિ કેટલા સંબંધોને જીવતો હોય છે. યુવાનોને કહીશ, મા બાપ તમારી ચિંતા કરે, તમે મોડા આવ્યા હોય ને બે પ્રશ્નો પૂછે, ખીજાવાની જરૂર નથી. તમે આટલું આટલું ભણો છો, આટલું આટલું વાંચો છો, કોઈ ડોક્ટર થાય, કોઈ સીએ થાય, કોઈ લોયર થાય, આટલું બધું વાંચીને ભણેલા ગણેલા થયા, પણ જો મા બાપના મન વાંચતા ન આવડ્યું તો તમારા જેવું અભણ બીજું કોઈ નથી. આ તમારું બંધન નથી ઈચ્છતા, તમારી સુરક્ષા ઈચ્છે છે, એટલે તમને પ્રશ્ન કરે છે કે તમારું ક્યાંક કોઈ અહિત ન થઈ જાય. અને તમારા મા બાપનું મન વાંચતા તમને ના આવડે.
એના બે પ્રશ્નો પણ તમને બંધન લાગે, એમાં એની લાગણી તમને ન દેખાય અને એના પ્રશ્નો તમને સંભળાય. એના પ્રશ્નની પાછળ તમને પકડી રાખવા કે બંધનમાં રાખવા નથી, તમારા સુરક્ષાની એને ચિંતા છે. જે દિવસે પ્રશ્ન ન કરે ને એ દિવસે ચિંતા કરજો કે શું હવે પ્રેમ ખતમ થઈ ગયો, પૂછતા જ નથી. જ્યાં લાગણી હોય ત્યાં ચિંતા હોય, ત્યાં સુરક્ષા હોય. એટલે રિસ્પેક્ટ કરજો, આદર કરજો એની ચિંતાને, એની લાગણીને, એના પ્રેમને, કારણ કે આ દુનિયામાં કોઈ ખરાબ બનવાનું નથી અને મા બાપ ખરાબ બનીને પણ તમારી ચિંતા કરશે. એટલે એની લાગણીને આદર કરતા સમજ શીખજો. આ નારદજી જ્યારે ગૃહસ્થાશ્રમનું દર્શન કરવા આવ્યા છે, એક એક મહેલમાં જાય છે, ક્યાંક ભગવાન બાળકો સાથે રમી રહ્યા છે, ક્યાંક પત્ની સાથે ભોજન કરી રહ્યા છે, ક્યાંક હિંડોળે ઝૂલી રહ્યા છે, ક્યાંક શણગાર સજી રહ્યા છે. દરેક મહેલમાં બધા જ પ્રસન્ન છે, બધા જ ખુશ છે. એટલા માટે કઠિન છે ઘરના પાંચને પ્રસન્ન રાખવા. દુનિયાને ખુશ કરી દેવી સહેલી છે. ઘણીવાર લોકો બૂમોય પાડતા હોય, બહાર મારું આટલું માન છે અને ઘરમાં જ તમે લોકો નથી સાચવતા. લોકો અમે તને ઓળખીએ છીએ એટલા માટે. તો ઘરના ઘણા બહાર આવા હસી હસીને વાત કરો છો ને અહીંયા જ ખીજાઓ છો. બહાર તો એને નાટક કરવું પડે, કારણ કે ધંધો કરવાનો છે. ઘરમાં નાટકની જરૂર નથી, એટલે જે દિલમાં છે એ કહી દે છે. અહીંયા એને નાટકની જરૂર નથી. ધન્ય ગૃહસ્થાશ્રમ, ગૃહસ્થાશ્રમ ધન્ય છે. અને ગૃહસ્થાશ્રમ, આદર્શ ગૃહસ્થાશ્રમનો એનો અર્થ એ થોડી હોય ચોવીસે કલાક બધા હસતા હોય ને કેમ છો ને કોઈ આદર્શ એટલે આદર્શ એટલે જ્યાં પ્રેમ પણ હોય, ઝઘડો પણ હોય, રિસાવવું પણ હોય, મનાવવું પણ હોય, સાથે રહેવું પણ હોય, છૂટા થવું પણ હોય, આ બધું ભેગા મળી એક સ્વસ્થ ગૃહસ્થાશ્રમ બને છે. સારું ગૃહસ્થાશ્રમ યા પ્રસન્ન દાંપત્યનો અર્થ એ થોડી નથી થતો કે ક્યારે નારાજ જ ના થાય. શ્રેષ્ઠ ગૃહસ્થાશ્રમ એવું થાય કે પેલો દરવાજે આવીને ઉભો હોય, આવો નાથ પધારો, તમારા માટે ભોજનની બધી જ સામગ્રીઓ છે. આવું કઈ મહાભારતની જેમ બોલે જરૂરી થોડી છે. અને આવું બોલે તો પેલો ભાઈ વધારે ભડકે, આજે કંઈક મોટું થવાનું, આટલું બધું માન, આજે કંઈક મોટું થવાનું. મૂળવાથી કોઈ આ રીતે જ વાત થાય જરૂર થોડી છે. આપણે યા મહાન બનીએ છે યા હીન બનીએ છે. નોર્મલ રહેતા આપણને નથી આવડતું અને નોર્મલ લોકોને સ્વીકારતા પણ નથી આવડતું. બહુ આદર્શતાની શોધ તમને તમારા સ્વજનોથી છૂટા પાડી દેશે. અરે પિતા તો આવા હોવો જોઈએ, માતા તો આવી હોવી જોઈએ, પતિ આવો હોવો જોઈએ, પત્ની આવી જોઈએ. બહુ જે આઈડિયલ પાત્રોને વાંચી લે ને એને એમ લાગે કે મારા જ ફૂટેલા છે. અરે પણ નોર્મલ વ્યક્તિ આવા જ હોય.
સામાન્ય અવસ્થાને આપણે સ્વીકારવા તૈયાર નથી થતા. આદર્શતાનો અતિ આગ્રહ મળેલા લોકોમાંથી તમને છૂટા પાડી દેશે. અને એટલા માટે સાવધાન થઈ જાઓ. બહુ આદર્શતાની વાતોને લક્ષ્ય બનાવાય, પણ એનો આગ્રહ ન રખાય કે આવો આદર્શ હોય તો જ સ્વીકાર. તો પછી મિત્ર વગરના, આદર્શ મિત્રની શોધ કરશો તો મિત્ર વગરના રહી જશો. આદર્શતાથી નિભાવો, આદર્શ લોકોને ન ગોતો. તમારા સંબંધમાં તમારું વફાદારી સાથેનું નિભાવવું છે એ મહત્વનું છે, પણ આદર્શ વ્યક્તિ મળે એ હઠાગ્રહ તમને મળેલા વ્યક્તિઓથી દૂર કરી દેશે. સમાજ આવો જ છે, સંસાર આવો જ છે, માણસો આવા જ છે. આપણે કોઈ આદર્શ નથી થઈ જતા, પ્રયાસ કરીએ છીએ ઉત્તમ રહેવાનો. ભગવાનના ગૃહસ્થાશ્રમનું દર્શન કર્યું છે, બધાને પ્રસન્ન જોયા છે. અને એમાં પણ ઠાકોરજી જેના ઘરમાં બિરાજતા હોય ત્યાં કોઈ પ્રકારનો ક્લેશ ન હોય. ઠાકોરજી ઘરે છે, પ્રસન્નતા બની રહેવી જોઈએ.